કેટલાક રાજ્યોમાં આકરા તાપનું ટોર્ચર યથાવત રહેતા રેકોર્ડ બ્રેક ગરમી નોંધાઈ રહી છે. રાજધાની દિલ્હીમાં તાપમાનનો પારો 50 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. મંગળવારે દિલ્હીના મુંગેશપુર અને નારેલામાં 49.9 ડિગ્રી તાપમાન નોંધાયું, તો નજફગઢમાં તાપમાનનો પારો 49.8 ડિગ્રીએ પહોંચ્યો. દિલ્હીના અન્ય વિસ્તારોમાં પણ તાપમાનનો પારો 48 ડિગ્રીથી પાર પહોંચ્યો. બીજી બાજુ રાજસ્થાનમાં ગરમીએ છેલ્લા 25 વર્ષના તમામ રેકોર્ડ તોડી નાખ્યા. રાજસ્થાનના પિલાનીમાં તાપમાનનો પારો 49 ડિગ્રી નોંધાયો, જે છેલ્લે 25 વર્ષમાં સૌથી વધુ છે. જ્યારે ચુરુમાં 50.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર અને પશ્ચિમ ભારતના રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. રાજસ્થાનમાં છેલ્લા એક સપ્તાહથી તાપનું ટોર્ચર યથાવત છે. ભારે હીટવેવને લીધે જેસલમેરમાં વિન્ડમિલમાં આગની ઘટના બની, તો પંજાબ અને હરિયાણામાં પણ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. પંજાબના ભટિંડામાં 49.3 ડિગ્રી, સિરસામાં 50.2 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. જ્યારે મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓમાં તાપમાન 47 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. મધ્યપ્રદેશના નિવાડીમાં 48.5 ડિગ્રી, દતિયામાં 48.4 ડિગ્રી, રીવામાં 48.2 ડિગ્રી, ખજુરાહોમાં 48 અને ગ્વાલિયરમાં 47.6 ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર પ્રદેશમાં પણ આકરી ગરમી પડી રહી છે. યુપીના લગભગ જિલ્લાઓમાં તાપમાનનો પારો 47 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ઝાંસીમાં 49 ડિગ્રી, પ્રયાગરાજમાં 48.2 ડિગ્રી, વારાણસીમાં 47.6 ડિગ્રી અને કાનપુરમાં 47.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.